વડોદરા શહેરમાં વધુ એક વખત ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બનાવ બન્યો છે. વડોદરા શહેરમાં છેલ્લા 2 વર્ષથી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ દારૂ વેચનાર બુટલેગરો પર પોલીસ મહેરબાન હોય એવી રીતના ઠેર ઠેર દારૂ વેચવામાં આવી રહ્યો છે. છેલ્લા 2 વર્ષમાં વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય નશાના કારણે ગાડી ચલાવનારના અકસ્માત કરીને નિર્દોષોની મૃત્યુ થઈ હોવાની એવી કેટલીય ઘટનાઓ સતત બની રહી છે. જેમાં પાદરા જતા રસ્તા પર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં એક પરિવારના ત્રણ સભ્યો નશાની હાલતમાં ગાડી ચલાવનાર વ્યક્તિના કારણે મૃત્યુ પામ્યા, ત્યારે ઓલ્ડ પાદરા રોડ પર આવી છ ઘટનાઓ ઘટી ચૂકી છે. જ્યારે કારેલીબાગમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો બન્યા છે. ત્યારબાદ સતત 2024-25ના વર્ષ દરમિયાન 200થી વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવની ગંભીર ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ શહેર પોલીસ દ્વારા આજ સુધી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં વાહન ચલાવનાર વ્યક્તિ ક્યાંથી દારૂ પીને આવ્યો છે, ક્યાંથી દારૂ લીધું છે, કોણ બુટલેગર છે, એવી એક પણ તપાસ કરી નથી. માત્ર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસનું નામ આપીને વાહન ચલાવનાર વ્યક્તિને કાયદા મુજબ જામીન આપી છોડી દેવામાં આવે છે, જ્યારે ચલાવનાર વ્યક્તિ દ્વારા રાહદારીની જાન લઈ લીધી હોય. પરંતુ આટલા મોટા ગંભીર ગુનાને સામાન્ય નજરથી પોલીસ કેમ જોઈ રહી છે, તેના અનેક કારણ છે. હાલ વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ઇંગ્લિશ અને દેશી દારૂના અનેક ધંધાઓ ચાલી રહ્યા છે, જેના ઉપર પોલીસ રોક લગાવતો નથી. આવી ઘટનાઓ બનતી રહે છે. જ્યારે ગતરોજ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. નશામાં ધૂત કાર ચાલકે ટુ વ્હીલર ચાલક દંપતીને અડફેટે લેતા અકસ્માત થયો હતો, ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના શહેરના હેવમોર સર્કલ પાસે બની હતી. ટુ વ્હીલર ચાલકને અડફેટે લીધા બાદ કાર હંકારતા કાર ચાલક વાસણા રોડ પર ઝડપાયો હતો. અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. સમયસર જેપી રોડ પોલીસ આવી પહોંચતા કાર ચાલક લોકોના મારનો શિકાર બનતો રહ્યો હતો. નશામાં ધૂત કાર ચાલકને જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અમે દિવાળીપુરા રોડથી કોર્ટ બાજુથી આવતા હતા અને એક વાટે એક ફોર વ્હીલર હેવમોર સર્કલથી આવી રહી હતી અને રોંગ સાઈડ હતા. એ ખરે સિગ્નલ બંધ હતી તો બી એ ગાડી નીકળી અને અમને લોકોને ઠોકી નાખી છે એણે.
પછી ક્યાં પકડાયો કાર ચાલક?
એ કાર ચાલક અમને સિગડી હોસ્પિટલ આગળ પકડાયો છે, મનીષા ચાર રસ્તા આગળ.
તમે ક્યાં છો?
હમણાં હું જેપી પોલીસ સ્ટેશન આવેલો છું.
વાગ્યું છે તમને?
મારી ડોટરને વાગ્યું છે પેટમાં અને મને પગમાં વાગ્યું છે.
ગાડીને નુકસાન થયું છે?
ગાડીને નુકસાન ફૂલ થયેલું છે. આગળનો ચીપકીયો વેન્ડ વળી ગયો છે અને સાઈડ લાઈટ.